જય ગૌ માતા મિત્રો. એમ કહેવાય છે કે હવે જ્યારે ગામડા ગામની અંદર લગ્નો થતા ત્યારે દીકરીની વિદાય ગામના આંગણાથી, ઘરના આંગણાથી થતી, બરાબર? પણ આજ હવે શહેરોમાં એમ કહે કે ફળિયા ટૂંકા થઈ ગયા અને માંડ રહી શકે એટલી જગ્યાઓ હોય તો આપણે બધાએ કોઈ સોસાયટીની નાની મોટી વાડી હોય કે ફાર્મ હોય, આવી બધી જગ્યાએ મતલબ હવે દિવસે દિવસે મતલબ લગ્નની કાંઈ પરંપરા થતી જાય છે. અને સમય સાથે બધા કહે એ બધાને પોતપોતાના વિચાર પ્રમાણે બધા પોતાના મનના રાજા એમ કહી શકાય કે ભાઈ જેનો જે પ્રસંગ જે કાંઈ કરવાનો હોય પોતાની મનની ઈચ્છા અનુસાર થઈ શકે. પણ મારી સાથે એમ કહેવાય ને કે ભાઈ મારે 15-20 દિવસ આ ભાઈ સાથે મારે સંવાદ થાય છે અને એનો ભાવ એવો હતો કે મારે મારી દીકરીને એક ગૌશાળાની અંદર પરણાવી છે અને સાદાઈથી લગ્ન કરવા છે અને પરંપરા જે છે ને આપણી પરંપરા અનુસાર લગ્ન કરવા છે. કેમ કે એની દીકરીની વિદાય છે ને, આજે તમને ગાયના ગોધા દેખાય છે ને, દીકરીની વિદાય એને બળદગાડામાં બેસાડીને જ કરી છે. કેમ કે અમે 4 કે 5 વર્ષ ટ્રસ્ટ ચલાવીએ છીએ અને લગ્નની અંદર બહુ બધા બળદગાડાઓ મોકલ્યા. પણ આ ભાઈ પહેલાં એવા છે કે જેણે દીકરીની વિદાયમાં બળદગાડું બોલાવ્યું હોય અને એણે એવું મને કીધું હતું કે તમે કોઈ ડોલી કોન્સેપ્ટમાં હોય ને એવું બળદગાડું મોકલજો. કેમ કે મારી દીકરીને કેમ કે જૂના જમાનામાં ડોલીમાં બેસીને દીકરીને વિદાય કરતા હોય. તો આપણે વિશેષ એના મોઢે સાંભળીએ કે તમને આ વિચાર ક્યાંથી આવ્યો અને તમે જ્યારે વિવાહ કર્યા ત્યારે એની સાથે તમે શું શરતો રાખી અને દીકરીને ગૌશાળાની અંદર પરણાવી તો તમને એનો કેવો આનંદ રહ્યો, લોકોના કેવા મેસેજ રહ્યા અને તમને ખુદને કેવી ફીલ થઈ અને તમારી દીકરીને આજે તમે સાદાઈથી લગ્ન કર્યા તો એમાં એને આનંદ આવ્યો કે દુઃખ થયું, દીકરી બાપની પરિસ્થિતિને સમજી કે એની હઠ ઉપર એકત્ર રહી. બસ આ બધા પ્રશ્નોનો આજનો વીડિયો છે, બહુ ટૂંકમાં લઈશું. પણ આ વીડિયો એટલા માટે મોકલવો છે આપ સુધી કે આજ માની લો કે કોઈ વ્યક્તિની પરિસ્થિતિ નબળી છે તો સમાજની અંદર દેખાદેખીમાં આવી અને બહુ મોટો ખર્ચો થઈ જાય. એ દેખાદેખીનો તો એક દિવસનો કે 2 દિવસનો કાર્યક્રમ હોય, પણ સાહેબ એ દેખાદેખી માટે જે પૈસા રૂપિયા ધન લક્ષ્મી વપરાણું હોય ને એ આપણને બહુ લાંબા સમય સુધી શાંતિથી સુવા નથી દેતું. અને ઘણી વખત એવું હોય કે ખાલી દેખાદેખીને દેખાડો કરવા માટે આપણે કોઈ કામ કરી નાખ્યું હોય અને પછી જ્યારે ધંધાની અંદર અગવડ સગવડ આવી જાય ને પછી એ ચક્ર ન ફરે ત્યારે કોઈ મિલકત હોય કે જે આવનાર દીકરીના માથે ઘરેણાં ચડાવ્યા હોય અને એ વેચીને ઘણી બધી વખત આપણે કોઈ પ્રસંગો કોઈને આવા સાંભળ્યા હોય દુઃખવાળા કે ભાઈ આ પરિસ્થિતિથી સુલટાયું ને પછી જ્યારે જ્યારે કાંઈ હાથમાં ન રહ્યું ને ત્યારે દીકરી પાછી એના પિતાને ઘરે જતી રહે છે. તો દેખાડો છે ને એ ઘડીક વારનો છે, પણ સાચો ને સત્ય છે ને એ કાયમ ટકી રહેવાનું છે. એટલે વિશેષ આગળ ભાઈને પૂછે કે તમારે જે કાંઈ પ્રસંગ ગૌત્રીના આંગણે કર્યો એમાં તમને કેવો આનંદ રહ્યો અને તમારી સાથે તમારા વેવાયનું કેવું વર્તન રહ્યું?
ચોક્કસ. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. વિશેષ તો ખરેખર હું અત્યારે આ ગૌકુલમાં આવ્યો છું કે જે મારી દીકરીને વળાવવા એના કાંધે ગાડું લઈ અને વેલડું લઈને જે આવ્યા હતા ને, એ ગૌપુત્રોનો આભાર માનવામાં આવ્યો હતો. અને મને પ્રવીણભાઈ મળી જાય છે, આખી સ્ટોરી મને પૂછે છે અને હું એ તમને અત્યારે રજૂ કરું છું. ખરેખર મારું પહેલેથી નક્કી જ હતું કે મારે મારી દીકરીને ગૌશાળામાં લગ્ન કરવા છે. પહેલાંના સમયમાં આપણે ઘર આંગણેથી હોય લગ્ન કરતા હતા અને ત્યાં ગાય હાજર હોતી હતી, પણ મારું પહેલેથી એવું નક્કી હતું કે મારા દીકરીને ગૌશાળામાં જ પરણાવવી છે. એટલે સંબંધ કરતાં પહેલાં મેં મારા વેવાઈ જોડે આ ડિસ્કસ કરી કે ભાઈ આપણે બંને વેવાઈ બનીએ, પણ તમને ખરેખર આવું કાંઈ બધું મંજૂર છે, પસંદ છે? એટલે મારા વેવાઈએ અતિ ઉત્સાહ સાથે એવું કીધું કે મને ખૂબ આનંદ છે કે તમે તમારા હિસાબે મારો દીકરો આજે આ વૈદિક, મેં લગ્ન પણ દીકરીના વૈદિક વિધિથી ગૌશાળાની અંદર કરેલા છે, પેલી ચકલમ વકલમ સ્વાહાવાળી વિધિથી નહીં. સંપૂર્ણપણે જે ભગવાન શ્રી રામ વખતે જે લગ્નની વિધિ અને પરંપરા હતું એ મુજબ મેં લગ્ન કરાવ્યા છે. અને એના માટે ખરેખર વિશેષ મને મારી દીકરી અને જમાઈનો સાથ અને સહકાર હતો. અત્યારના પશ્ચિમી સંસ્કૃતિ તરફ યુવાધન જે વળ્યું છે એને આ બધું ગમતું નથી, એને ગાયના છાણની વાસ આતે આવે છે. પણ મારા બંને દીકરા દીકરીએ એવું કીધું કે અમને વિશેષ આમાં પપ્પા મજા આવશે અને અમે એમાં તમારી સાથે જોડાયેલા છીએ. કદાચ અમારી અને વેવાઈની ઈચ્છા હોત પણ બાળકો ન માન્યા હોત તો અમારે પણ આ કરવાનું શક્ય ન થાત. પણ વિશેષ અમને દીકરા દીકરીએ પણ સહકાર એવો આપ્યો પ્રવીણભાઈ કે એ બે રાજી થયા કે અમને આમાં કોઈ પેલો પ્રોબ્લેમ નથી. અને બીજું કે અત્યારના સમય પ્રમાણે લોકો પાસે પૈસા હોય અને એ લગ્ન કરે અને એને ખરેખર કરવા જોઈએ જેની પાસે છે, પણ નથી પરિસ્થિતિ જેની પાસે નથી, મારી જે પરિસ્થિતિ છે એ મને ખબર છે. એટલે મારે તો વિશેષ એક સમાજને પણ સંદેશ એવો આપવો હતો કે ભાઈ તમે ગાય માટે પણ કંઈક કરો અને તમારી પાસે પૈસા નથી તો આવા ખોટા ખર્ચા ન કરો. ડિંગલ વાજાને બેન્ડ પાર્ટીને ફટાકડાને એવું રોડે તમાશો કરવો ખોટા ખર્ચા કરીને પ્રદૂષણ ફેલાવવું, અવાજનું ન્યુસન્સ કરવું, એવું બધું જ મારા પ્રસંગમાં જે જે લોકો આવ્યા છે ને આની વિશેષ નોંધ લીધી છે કે મારું કેટલું સાદાઈથી અને વ્યવસ્થિત હતું. મેં જે રસોઈ પણ બનાવી હતી ને એ પણ ગાયના ઘી અને દૂધમાંથી હતું. એટલે વિશેષ મને ગાય પ્રત્યે અનહદ પ્રેમ છે. એટલે મારો પણ આ એક દાખલામાં જો કોઈ એક વ્યક્તિ પણ આમાંથી મેસેજ કંઈક લઈને જશે ને કે ગાય માટે આપણે ખરેખર કંઈક કરવું છે, ગાયે આપણને બધું જ આપ્યું છે, સંપૂર્ણ સૃષ્ટિ માટે પણ ગાય આપ્યું છે, એમને વિશેષ કરીને આપણને જે આપ્યું છે ગાયનું દૂધ પીને જ આજે આપણે મોટા થયા. અને જો ગાય માટે આપણે જિંદગીમાં કંઈ ન કરી શકીએ તો અહીંયા આવવાનો ફેરો જે આપણો છે ને એ સફળ નથી મારા હિસાબે. ખરેખર ગાયે આપણને આપ્યું એનું કાંઈક ઋણ ચૂકવવાની મારી ઈચ્છા હતી, છતાં હું ઋણ તો ચૂકવી જ ન શકું, કારણ કે જેમ માનું ઋણ આપણે આપણું ચામડું ઉતારીને એના બૂટ બનાવીને આપીએ ને તો એ નથી ચૂકવાતું, એમ ગાય માતાએ આપણને ઘણું બધું આપ્યું છે. જે એના પુત્રો આપ્યા છે એને અનહદ આપણા, જ્યારે અમે નાના હશું ને ત્યારે અમારા ખેતરમાં કામકાજ કરીને એણે ઘણું બધું અમને આપ્યું છે, તો અમે એના માટે કંઈક કરવાનો મારો એક નાનકડો આ પ્રયત્ન હતો. અને સમાજને એક મારે એવું આ રાહ ચીંધો હતો કે ભાઈ તમે ગૌશાળાની અંદર લગ્ન કરો, ત્યાં તમે ફાર્મમાં અંદર લગ્ન કરો છો, લાખો રૂપિયા ભાડા આપો છો, ગૌશાળાવાળા તમને લગ્ન કરવા મફત દેશે, બધી જ તમને ત્યાં સુવિધા અપાવશે અને સારામાં સારા લગ્ન ત્યાં થશે, બરાબર. અને ગાયને તમે જમાડો, તમે વિશેષ 2-2 5-5 હજાર રૂપિયાની થાળીઓ લોકોને જમાડો છો તો એનો કોઈ મતલબ નથી. લોકો જમી અને બધા સારા જ માણસો, એવું નથી કહેતો ખરાબ, પણ છેલ્લે તો કોઈને કોઈ એવું જ કહેશે ભાઈ બધું રેડી હતું, 2100ની થાળી હતી, પણ આને જો કોઈ આઈસ્ક્રીમ રાખ્યું હોત ને તો થોડુંક સારું હતું, એટલું બધું કર્યું પણ આ ન કર્યું. પણ ગાય તમને એવું ક્યારેય નહીં કહે, એ માં છે અને માં બધું જ માફ કરતી હોય છે, માં ક્યારેય તમારો વિરોધ નથી કરતી હોતી. પ્રવીણભાઈ, આવું મારું અંગત માનવું છે, બરાબર.
હા, 100% સાચી વાત છે.
તો અમે તે દિવસે ખરેખર વિશેષ મારા વેવાઈની ઈચ્છા હતી કે આપણે જે ડીશ જમીએ ને એ આપણે ગાયને જમાડવી, પણ મેં એને એવું કીધું કે ગાયનો ખોરાક છે એ આપણે ખાઈએ, ગાયનો ખોરાક નથી. એટલે સવારમાં આપણે એને ખાણ આપીએ અને આખો દિવસ એને આપણા તરફથી નીણ આપીએ.
હા,
તો એવું દરેક ગૌશાળાઓની અંદર જગ્યાઓ છે અને ત્યાં તમે કોઈ પણ ગૌશાળા જઈને પૂછશો કે મારે લગ્ન કરવા છે તો તમને કોઈ નહીં ના પાડે. અને જો કોઈને ખરેખર લગ્ન કરવાની કોઈ ના પડતો હોય ને તો મને મળજો, એ લગ્નની જવાબદારી ગૌશાળાની સંપૂર્ણપણે હું એનો પ્રસંગ આખો હેન્ડલ કરી દઈશ અને હું ખડે પગે એના લગ્ન પૂરા થાય ત્યાં સુધી ત્યાં રહીશ.
વાહ ભાઈ વાહ,
જ્યાં સુધી એ વ્યક્તિ એમ નહીં કે ભાઈ અશ્વિનભાઈ હવે મારો પ્રસંગ પૂરો થયો ત્યાં સુધી હું ત્યાં રહીશ.
વાહ.
કોઈ પણને ગૌશાળાની અંદર લગ્ન કરો આખા સુરતમાંથી તો એ મને કહેજો, હું એને સાથ સહકાર અને કોઈ પણ ગૌશાળામાં એને કરવા હશે ત્યાં અમે સાથે જશું.
વાહ.
અને વિશેષ અહીંથી પ્રવીણભાઈનું ગાડું પણ કોઈને જોતું હોય અને તમને પ્રવીણભાઈને કાંઈ આમ તેમ હોય તો અહીંથી કહેજો, આ ગૌપુત્રને કાંધે મૂકીને તમારી દીકરીઓને ઘર સુધી વળાવવાની એ જવાબદારી પણ હું ને પ્રવીણભાઈ સાથે નિભાવશું.
હં.
એ અહીંયા બેઠા બેઠા ગૌકુલ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી હું તમને કહું છું, ખરેખર ગાય માટે કંઈક વિશેષ તમારે કરવું જોઈએ, સમાજે પણ કરવું જોઈએ અને ખોટા આ ખર્ચાઓથી દૂર રહેવું જોઈએ, એવો મારો એક સમાજને સંદેશ છે. અને આ બધું જ કરવામાં મને મારા વેવાએ ખૂબ સાથ અને સહકાર એ બાબતનો આપ્યો છે. નકર અટાણે લોકો એમ કહે છે કે હું તમને પૈસા આપું ને તમારે આમ કરવાનું છે, પણ એના પૈસા લઈને તમારે કરવું શું કામ? એ પૈસા તો અંતે દીકરીના જ છે. તમે દીકરીના પૈસા વાપરીને આ બધો તાગડધીના કરો, એના કરતાં આવું સાદું કરો અને સારું કરો, સમાજને દુનિયાને આવી કંઈક શીખ મળે. આ પ્રસંગ કરવા માટે મારી દીકરીને મેં આ બધું પૂછ્યું, એણે મને એક જ શબ્દમાં આન્સર આપ્યો કે પપ્પા, ગાય સાથે કરો, મને ખૂબ જ ગમશે. મને કોઈ વિશેષ તમારા ઘરેણાં કે દાગીના કે કોઈ પણ વસ્તુનો પ્રસંગમાં મને કાંઈ તમે કરિયાવર આપો ને, હું મારે કાંઈ કરિયાવર નથી જોતો. મને માત્ર ને માત્ર મારા પ્રસંગ માટે જે ચણિયા ચોળી પહેરવાના જોઈએ ને એ એક સારા લઈ દેજો, એટલે એની તમારી મારી પાસે યાદી રહી. બાકી મારે કોઈ વિશેષ કરિયાવર તમારો નથી જોતો. અને પ્રસંગની અંદર મારા જે મહેમાનો હતો, સુરતમાંથી ઘણા બધા ગૌ ભક્તોને મેં આમંત્રણ આપ્યું હતું. બહુ લોકોએ વખાણ કર્યા છે, ખૂબ લોકોએ સાથ અને સહકાર આપ્યો છે. નર્મદા ગૌ ચેરિટેબલ ટ્રસ્ટ મારે ત્યાં પીરસવા આવ્યું હતું, એ ભરતભાઈનો પણ આ પ્રસંગે હું એક વખત આભાર માનીશ કે ખરેખર એ લોકો ખૂબ મદદ અને સેવા અને સારા ભાવથી ત્યાં મારો પ્રસંગને ઉજળો બનાવવા માટે ડૉક્ટર ડીડી દિયરો સાહેબ મારું એન્કરિંગનું કામ મેં એને સોંપ્યું હતું, લગ્ન ગીત ગાવાનું, પણ ખરેખર એણે એન્કરિંગ નથી કર્યું. એની દીકરી હોય ને એ જ રીતે મારા હૃદયના ભાવ સમજી અને એને પ્રસંગો અનુસાર જે ગીતો રજૂ કર્યા છે એનો પણ હું એક વખત ખૂબ ખૂબ આભાર માનીશ. વિશેષ પ્રવીણભાઈએ મને એમ કીધું હતું, મેં એને આ પહેલાં એન્ક્વાયરી કરી હતી મારા લગ્નનું નક્કી થયું ત્યારે કે ભાઈ મારે બળદગાડું જોઈએ છે, પણ મારા બજેટ પ્રમાણે એનું પેલું બંધ બેસતું નહોતું થતું. તો પ્રવીણભાઈ એમ કીધું તમે નિશ્ચિત થઈ જાઓ, તમારી દીકરીની તમારી ઈચ્છા છે બળદગાડામાં જ વળાવવાની છે, તમારે ત્યાં 9 વાગે બળદગાડું આવી જશે. અને ખરેખર જે ગૌપુત્રોએ મારી દીકરીને એના કાંધે વેલડું ધરી અને જ્યાં મારે એને વળાવવી હતી તેના ઘર સુધી વળાવી, એનો મને એક અનહદ આનંદ છે. અને ખરેખર એ ગૌપુત્રોને અત્યારે વિશેષ હું આભાર માનું. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
અશ્વિનભાઈની લાગણી અહીંયા સુધી આવી ગઈ હતી, અહીંથી સલકા એટલી જ ખાલી બાકી હતી, કેમ કે દીકરીનો બાપ છે. અને એમ કહેવાય ને કે જગતમાં એક એવું સૂત્ર છે કે દીકરી ઘર છોડે અને દીકરો તર છોડે ત્યારે બાપની આંખમાં આંસુ હોય.
પણ સમય સંજોગ જે કાંઈ ઘણા બધા ફેરફારો આવી રહ્યા છે અને હું લગભગ 20 દિવસ પહેલાં એક જગ્યાએ ફરવા પરિવાર સાથે ગયો હતો, ત્યાં લખ્યું હતું આવારા ફાસ્ટ ફૂડ. બરાબર? આ શબ્દો એટલા માટે લેવો પડે કે આ કઈ સંસ્કૃતિ તરફ માણસ વળી રહ્યું છે. કેમ કે નામના બહુ બધા ગુણ હોય. આજ અમારે આગળ એક વિડીયોના માધ્યમથી આપણને જણાવ્યું હતું કે અમે બળદોના એવા નામ રાખશું કે એ નામ લે ને તો અંદરથી અંદરની ઉર્જા વધે. કોઈ પ્રસંગની અંદર ગયા હોય અને એને ઉદ્ધવ કહીને બોલે ને ઉદ્ધવ આમ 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 શિંગડા માંડીને આમ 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 મીઠી નજર માંડે ને તો એક વખત જાનને જોતો રહ્યો કે ના ના, ઉદ્ધવ એટલે ઉદ્ધવ છે, આમાં ઊભો હોય ઉદ્ધવ, એનું નામ ઉદ્ધવ રાખ્યું. સ્વભાવનો શાંત છે. અને ભાઈએ કીધું કે રોડે ફટાકડા ફોડવા, કાગળિયા ઉડાડવા, આવા ઘણા નત નત પ્રકારના નુકસાનો થાય છે. કરે એને મુબારક, કોઈનો વિરોધ આપણે કરી ન શકીએ, એ આપણી કોઈ સત્તા નથી. પણ લાગણીના ભાવ સાથે કહું છું કે એક ડૉક્ટરના મેરેજમાં હું ગયો હતો અને એ દીકરો ડૉક્ટર હતો અને એના પિતા મારા મિત્ર, એટલે મેં એને વાતચીત અગાઉ ગયા વર્ષનો પ્રસંગ છે અને એવું કીધું હતું કે ભાઈ મારી વિશેષ એવી લાગણી છે કે તમારા દીકરાના મેરેજની અંદર તમે ફટાકડા ન ફોડો અને પેલા કાગળિયા ન ઉડાડો અને એની જગ્યાએ જે રાત દિવસ મહેનત કરતા આપણા દેશના ખેડૂતો કે જે બાગાયતનું કામ કરે, ફૂલોનું કામ કરે અને એના પછી 50, 100, 200 કિલો આપણી કેપેસિટી અનુસાર 500 કિલો જેટલા લઈએ કે એટલા ફૂલો લઈ અને આખા વરઘોડા દરમિયાન એ પુષ્પોની વૃષ્ટિ થતી જાય, મહેમાનોનું પુષ્પોથી સ્વાગત થતું જાય અને જે માર્ગની અંદર વરયાત્રા નીકળે છે એ માર્ગ આખો પુષ્પથી સુગંધિત થઈ જાય અને એ પુષ્પો 24 કલાક પછી પાછા માટી ભેગા માટી, આ એક જ વસ્તુ એવી છે કે 24 કલાક અંદર માટી ભેગું માટી થાય, લોકો નીકળશે, જોશે અને આનંદ આવશે. બાકી ભીતરના ભાવથી અંદરથી નક્કી કરીને કહો કે તમે કોઈ મેરેજની અંદર ગયા હો અને તમારી બાજુની અંદર હુતળીઓ બોમ્બ મૂક્યો હોય તો તમે ત્યાં ઊભા રહ્યો ખરા? ના ઊભા રહ્યો. અને મુઠ્ઠીઓ વાળોને ખબર હોય કે આમાંથી જોરદાર અવાજ આવશે, એમાંથી કાંકરીઓ ઉડશે, ધુમાડો થશે, ખબર નથી પડતી સાહેબ એ આનંદ છે કે શોક છે, સમજ્યા? પણ હવે એકનું જોઈને બીજો કરે, બીજાનું જોઈને ત્રીજો કરે. અને એ ડૉક્ટરનું મેં રિવ્યૂ પણ લીધું હતું અને એ ડૉક્ટર સાહેબે એવું કીધું હતું કે સાહેબ મને ખૂબ દિલથી આનંદ થયો, તમે મારા પિતાને વાત કરી અને જે મારા પ્રસંગની અંદર કાગળિયાની બદલે, ફટાકડાની બદલે જે પુષ્પોની વૃષ્ટિ થઈ અને જે લોકોને મહેમાનોને આનંદ આવ્યો છે અને જે મને આનંદ આવ્યો એ વિશેષ આનંદ, એની હું નોંધ લઉં છું અને લોકો સુધી આ મેસેજ પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. અને આજ અમારો એક જ પ્રયત્ન છે કે લોકો સુધી આ મેસેજ જાય, પ્રસંગની અંદર લોકો ફટાકડા અને કાગળની બદલે પુષ્પોની વૃષ્ટિ કરે. અને પુષ્પોની વૃષ્ટિ કરવા માટે પણ, કેમ કે મારું ફૂડ માર્કેટની અંદર ફેક્ટરી ચાલે એટલે મને ખ્યાલ છે ઘણી વખત આપણે પેલા માળીને પૂછવા જઈએ એટલે એમ કે ભાઈ આજ 10 રૂપિયા કિલો ગયા, 15 રૂપિયા કિલો ગયા. અને માળીની આંખમાં મેં એક દિવસ આંસુ જોયા હતા, જે ખેડૂત હતો. અને મેં એને પૂછ્યું, ભાઈ કેટલા રૂપિયા પડ્યા? એ કે અહીંયા પહોંચતા પહોંચતા મારે ખાલી મને મજૂરીએ 15 રૂપિયા 14 રૂપિયા પડે, મારી મહેનત, મારું ટેમ્પા ભાડું આ કોઈ ગણવાનું નહીં, બરાબર? જે આગળ જેટલો કાંઈક ખેતીમાં એ કાંઈ જ નહીં ગણવાનું, ખાલી ટેમ્પો લઈને આવું, મજૂરીના તોડવાના એટલા જ પૈસા 13-14 રૂપિયા પડે, હું 10 રૂપિયા કિલો વેચીને જાઉં સાહેબ. આ ખેડૂતની અધોગતિ તમે સમજજો, બરાબર? તો આપણે વિદેશી કંપનીને રળાવી એના કરતાં આપણા ખેડૂતના આંગણામાં જ્યારે કાંઈક 5 પૈસા થાય, આપણો ખેડૂત મજબૂત થાય તો ખેડૂત થકી દે, કેમ કે આપણો ખેતી પ્રધાન દેશ છે. અને આપણે વિશેષ કાંઈ નહીં કરબદ્ધ પ્રાર્થના છે કે આપના આંગણે કોઈ પણ પ્રસંગ હોય તો શક્ય હોય તો ફટાકડા અને કાગળનો ત્યાગ કરીને પુષ્પની વૃષ્ટિ કરજો. હા, તમારા આંગણાની અંદર કોઈ પુષ્પની વૃષ્ટિ કરવાવાળો ન મળે ને તો ગરીબ માવતરની ચાર દીકરીઓ લેવાનો એનો રોજગાર આપજો. એ આખા પ્રસંગની તમારી શોભા વધારશે અને તમારા આવનાર મહેમાનોને ફૂલથી સ્વાગત કરશે. અને પછી મહેમાનોના રિવ્યૂ લઈને પૂછજો કે તમને કેવો આનંદ આવ્યો, અને એ રિવ્યૂ તમને મળે ને એ તમારા ભીતરનો હાસો આનંદ હશે. એટલે વિશેષ કાંઈ નહીં કરતા. જય ગૌ માતા.
આ લગ્ન કઈ જગ્યાએ હતા?
વિશેષ સાહેબ, લગ્ન મારા કામધેનુ ગૌશાળા વિપુલભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનવો છે.
કોસાડ.
હું બધા જને મારા જે પ્રસંગમાં હાજર રહેતા એને હગ કરીને મળ્યો છું. પ્રવીણભાઈને પણ મને વેલડું મોકલ્યું છે, તો મારે એને પણ એક વખત મારા ભાઈ તરીકે હગ કરવું છે.
વાહ ભાઈ વાહ.
મારા વાલીડાએ મારો પ્રસંગ ઉજળો કરી બતાવ્યો છે. અને મારે ઉદ્ધવને પણ, મારી દીકરીને એણે વળાવી છે એના કાંધે ધોસરી લઈને, તો મારે ઉદ્ધવને પણ હગ કરવું છે.
વાહ.
પ્રવીણભાઈ, ચાલો આપણે મળી લઈએ.
ઓલા.
મારા વાલીડા, મારો ખૂબ ખૂબ તારો આભાર કે મારી દીકરીને વળાવી છે તારી આ કાંધ ઉપર ધોસરી લઈ. મેં તારા માટે તો કંઈ કર્યું જ નથી, પણ છતાં તું મારા કામમાં આવ્યો છે. વાલા, તારો ખૂબ ખૂબ આભાર મારા ભાઈ.